સુરત શહેરમાં કાયદાનું ભાન કરાવતી પોલીસ જ્યારે જે લોકો જાહેરમાં બર્થડે પાર્ટી કરતા હોય છે તેઓની ઉપર જે કડક જે કાયદાનું પાલન કરાવે છે, તો જે પોલીસ કર્મી દ્વારા જ બર્થડે પાર્ટીની ઉજવણી કરતો વિડીયો જે વાયરલ થયો છે, જે ચર્ચાનો વિષય બન્યો છે. સુરતના સચિન વિસ્તારમાં જે બર્થડે પાર્ટીનો જે વિડીયો વાયરલ થયો છે, જેમાં પોલીસ કર્મીઓ સાથે કોર્પોરેટરના પતિ પણ અંદર સામેલ હોય તેવો એક વિડીયો વાયરલ થયો છે. તો આવો જાણીએ આ બાબતે વિપક્ષ નેતાઓ શું કહી રહ્યા છે.
પ્રવક્તા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ.
એક બર્થડે પાર્ટીનો વિડીયો વાયરલ થયેલો છે, શું એમાં કેવી કાર્યવાહી બાબતે?
અ, બેન, સૌપ્રથમ તો સુરત પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે જાહેરમાં ફટાકડા ફોડવા નહીં કે કોઈ બર્થડે પાર્ટી ઉજવવી નહીં. છતાં પણ અ, છેલ્લા બે દિવસથી સોશિયલ મીડિયા અને એમાં એક વિડીયો વાયરલ થયો છે કે વોર્ડ નંબર ત્રીસની ભાજપની મહિલા કોર્પોરેટરના પતિ અને સુરત શહેરના બે પોલીસ કર્મચારીઓ જાહેરમાં બર્થડે ઉજવીને સરેઆમ કાયદાનો ભંગ કરી રહ્યો છે. મારી ખાસ વિનંતી છે કે કાયદો એ કાયદાનું કામ કરવું જ જોઈએ, એમાં કોઈ પણ જાતની શરમ રાખવી ન જોઈએ. સૌથી વધારે જવાબદારી કાયદાનું પાલન કરવાની છે એ પોલીસ ખાતાની હોય છે, ત્યારે એ જ પોલીસ ડિપાર્ટમેન્ટ અને આજ સુરત શહેર પોલીસ કમિશનર હદ વિસ્તારમાં આવતા બે પોલીસ કર્મચારીઓ જાહેરમાં કેક કાપીને સરેઆમ કાયદાનું ઉલ્લંઘન કરતા હોય ત્યારે પોલીસ કમિશનર શ્રી અ, તેમજ લાગતા વળગતા ડિવિઝનના અધિકારી દ્વારા તાકીદે એની પર એક્શન લઈને જવાબદાર પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરવા જોઈએ અને જે બી ભારતીય જનતા પાર્ટીની મહિલા કોર્પોરેટર પતિ હોય તેની સામે પણ અ, નિયમ અનુસાર કાર્યવાહી કરવી જોઈએ એવી અમારી માંગણી છે. કોઈ પણ હોય, સુરત શહેર હદ વિસ્તારમાં જ્યાં જાહેરનામું હોય અને કાયદાનું પાલન કરવાની સૌથી વધારે જવાબદારી પોલીસ ડિપાર્ટમેન્ટની હોય, ત્યારે એક પોલીસ કર્મચારી જાહેરમાં કેક કાપીને ભારતીય જનતા પાર્ટી વાલા થવાનો પ્રયત્ન કરતા હોય ત્યારે મારું માનવું છે કે કાયદો કાયદાનું કામ કરે અને પોલીસ કમિશનરે આ પોલીસ કર્મચારી પર અ, પગલાં લેવા જોઈએ એવી મારી માંગણી છે.
પાયલ ઉંધાડ, હું આમ આદમી પાર્ટીની કાર્યકર્તા છું, એકસો અડસઠ ચોર્યાસી વિધાનસભામાંથી.
જી, એક વિડીયો વાયરલ થયેલો છે બર્થડે પાર્ટીનો, એ બાબતે શું કહેશો?
એક વિડીયો વાયરલ થયો છે જ્યારે ભાજપના કોર્પોરેટર છે, એમના હસબન્ડનો બર્થડે છે અને એનું જાહેરમાં સેલિબ્રેશન થાય છે અને આ સેલિબ્રેશનની અંદર પોલીસ કર્મીઓ પણ સામેલ છે. જ્યારે સામાન્ય નાગરિકો, જે સામાન્ય જનતા છે, એ લોકો જાહેરમાં કઈ કરી શકતી નથી, પોલીસો તેમને તરત પકડી જાય છે અને કમિશનર શ્રીનો શ્રીનો આદેશ છે, જાહેરનામાનો ભંગ થાય છે આ રીતના કે આ રીતની કોઈ કાર્યવાહી રસ્તા ઉપર કઈ સેલિબ્રેશનો કરવા નહીં. તો આ બાબતે હવે પોલીસ તંત્ર છે એ કાર્યવાહી કરશે કે નહીં?
ગયા લગભગ પરમ દિવસે એક વાયરલ વિડીયો સોશિયલ મીડિયા પર થયો હતો, જે વિડીયોમાં એવું દેખાઈ રહ્યું છે કે કેટલીક વ્યક્તિઓ લગભગ પાંચ સાત જેટલી કેક કાપી રહ્યા છે અને બર્થડેની ઉજવણી કરી રહ્યા છે, તેમજ પાછળ એક ફટાકડો ફૂટે છે કે એક આતશબાજી જેવું ફૂટે છે. આ વિડીયોમાં એવું બતાવાયું હતું કે કાયદાનું ભાન કરાવતી પોલીસ જ કાયદો ભૂલી. આ વિડીયો બાબતે વધુ તપાસ કરતાં અમને જાણવા મળેલ કે આ વિડીયોમાં જેમનો જન્મદિવસ હોવાનું દેખાઈ રહ્યું હતું અથવા જે કેક કાપતા દેખાઈ રહ્યા હતા એ પોલીસ કર્મચારી કર્મચારી સચીન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં કાર્યરત છે અને તિરુપતિ બાલાજી સોસાયટી કે જે ભેસ્તાનમાં આવી છે ત્યાં રહે છે. જે તે દિવસે એટલે કે ત્રણ ચાર દિવસ અગાઉ એમનો બર્થડે હતો. નોકરીના સમય પૂરો કર્યા બાદ તેઓ પોતાના ઘરે જતા તેમના મિત્રો દ્વારા તેમની બર્થડેની ઉજવણી માટે કેક લાવવામાં આવી હતી અને તેઓ જ્યાં રહે છે ત્યાં બિલ્ડિંગની નીચે જ સોસાયટીની અંદર જ કેકનું કટિંગ કરવામાં આવ્યું હતું. અને આ બાબતે આ જે કેકનું કટિંગ જે થયું હતું એ સોસાયટીના પ્રિમાઇસીસમાં જ થયું હતું. તો જો સોસાયટીમાં કોઈને ડિસ્ટર્બન્સ થયું હોય કે ના ગમ્યું હોય તો તેઓ અરજી કરી શકે છે કે ફરિયાદ કરી શકે છે. એ બાબતે સંપૂર્ણ નિષ્પક્ષ તપાસ થશે. પરંતુ સોસાયટી કે સોસાયટીના રહેવાસીઓ તરફથી કોઈ અરજ કે ફરિયાદ આવી નથી. વધુમાં જન્મદિવસ હો કે પોલીસમાં હોય અને જન્મદિવસ હોય એ કોઈ ગુનાની વાત નથી. જાહેર રોડ પર કેક કટિંગ કરી હોતે કે કોઈ તલવાર જેવા હથિયારથી કેક કટિંગ કરી હોતે, એવો કોઈ ડરનો માહોલ ફેલાવવાનો પ્રયત્ન કરી હોતે, શોબાજી કરી હોતે, જાહેર રોડ પર ફટાકડા ફોડ્યા હોતે પરમિશન વગર, તો એ કોઈ ગુનાની બાબત બનતે. પરંતુ આ સમગ્ર બનાવ એક ક્લોઝ પ્રિમાઇસીસનો છે, એક સોસાયટીનો છે. એ બાબતે જેમને સમસ્યા થઈ હોય એવી તો કોઈ વ્યક્તિ અમારી પાસે ફરિયાદ લઈને આવી નથી અને જો આવે તો સંપૂર્ણપણે નિષ્પક્ષ તપાસ કરવાની અમે બાંહેધરી આપીએ છીએ. પરંતુ પોલીસમાં હોય એટલા માટે બર્થડે ન ઉજવી શકાય કે કોર્પોરેટરના પતિ હોવો કોઈ ગુનો નથી, કે કોર્પોરેટરનો પતિ પોલીસનો મિત્ર હોય એ કોઈ ગુનો નથી, કે કોઈ મિત્ર પોતાના મિત્રની બર્થડેમાં ચોકલેટ કે કેક લાવે એ પણ ગુનો નથી. આથી કોઈ પણ બાબતને રીલ બનાવીને વાયરલ કરીને સેન્સેશન બનાવવાની વૃત્તિ એ તદ્દન ખોટી વૃત્તિ છે. તેમ છતાં ફરીથી કહીએ છીએ કે સોસાયટીમાં આના લીધે જો કોઈને સમસ્યા થઈ હોય તો તેઓ વિના ડરે અરજી કરી શકે છે. આ બાબતે સંપૂર્ણ નિષ્પક્ષ તપાસ કરવામાં આવશે.
જે પ્રકારે આપણે વિપક્ષ નેતાઓનું નિવેદન સાંભળ્યું તેમજ જે એસીપી નું જો પણ જે સાંભળ્યું તેમાં તેઓએ જણાવ્યું છે કે આમાં જો કોઈ પણ પ્રકારે કોઈકનો ગુનો હશે તો તેઓ વિરુદ્ધ નિષ્પક્ષ તપાસ કરવામાં આવશે અને જે સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.